Panchmahal જિલ્લા પોલીસ હવે ગેરકાયદે પ્રવૃત્તિઓ રોકવા માટે ડ્રોનનો ઉપયોગ કરશે. પોલીસ ગૌ તસ્કરી સહિત ગૌહત્યા, નશાખોરી, ગેરકાયદે ખેતીના વાવેતર સહિતની તમામ ઉપર બાજ નજર રાખવા માટે હવે ડ્રોનનો ઉપયોગ કરશે. ડ્રોનથી પેટ્રોલિંગ કરી અને સરળતાથી વિસ્તાર ઉપર પોલીસ નજર રાખી શકશે. જિલ્લા પોલીસ પહેલા જ પંચમહાલ પોલીસ દ્વારા ગૌવંશની હત્યા અને તસ્કરી રોકવા માટે સ્પેશિયલ ટીમ બનાવી છે. તો પોલીસ હવે ડ્રોનથી બાજ નજર રાખશે. ગુનાખોરીની જે પ્રવૃત્તિઓ થઈ રહી છે તેનો પર્દાફાશ કરવા માટે વધુ એક તકનીકનો અહીંયા ઉપયોગ કરવામાં આવશે. ડ્રોનથી નજર રાખવામાં આવશે. જે પણ અલગ અલગ પ્રકારની નશાખોરી હોય કે પછી ગૌ તસ્કરી હોય, તમામ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ જે થઈ રહી છે પંચમહાલમાં તેને રોકવા માટે આ સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવશે અને સાથે જ લગામ પણ તેના ઉપર લગાવવામાં આવશે.